માંડવીના જૈન આશ્રમ ખાતે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો. માંડવીના સપ્તધારા જૈન મહિલા મંડળ દ્વારા માંડવી મેઘજી સેજપાલ જૈન આશ્રમ મધ્યે રહેતા પંચ્યાસીથી વધારે માનસિક દિવ્યાંગ વડીલોને દાતા વૃજલાલ જયચંદ શાહના હસ્તે પ્રદીપભાઈ, સતીશભાઈ અને ભારતીબેન તરફથી ભોજન પીરસવામાં આવ્યું હતું. વડીલો સાથે આનંદમય સમય પસાર કરવામાં આવ્યો હતો અને વડીલ વંદના કરાઈ હતી. ગ્રુપના પ્રમુખ શ્રીમતી પિનાકીનીબેન શાહ, મંત્રી શ્રીમતી અસ્મિતાબેન મહેતા, ખજાનચી ડૉક્ટર પારુલબેન ગોગરી, પૂનમબેન સંઘવી, ઝરણાબેન મહેતા, સીમાબેન લાલન, રીનાબેન શાહ, ડૉક્ટર ઉષાબેન ગોગરી વગેરે બહેનો સેવાકીય કાર્યમાં જોડાયા હતા. આશ્રમના તમામ સ્ટાફગણનો સાથ સહકાર મળ્યો હતો.
જય જિનેન્દ્ર. હું પિનાકીની સંઘવી, સપ્તધારા જૈન મહિલા મંડળની પ્રમુખ. આજરોજ જૈન આશ્રમની અંદર અ, દાતાશ્રી વૃજલાલભાઈ જયચંદ શાહ તરફથી એમના સુપુત્ર પ્રદીપભાઈ, સતીશભાઈ અને ભારતીબેન તરફથી આજે એક સરસ મજાનું જે વૃદ્ધાશ્રમ છે એની અંદર જમણ રાખવામાં આવ્યું હતું અને આ જમણવારની અંદર સપ્તધારા જૈન મહિલા મંડળની બહેનોએ એક અ, વડીલોને પીરસી અને એક અલૌકિક આનંદની અનુભૂતિ કરી કે આ જે છે વડીલો, એમનું અહીં કોઈ જ નથી, છતાં પણ અહીંના કર્મચારીઓ એમની ખૂબ જ સાર સંભાળ સારી રીતે લે છે. અને જ્યારે અમે પીરસ્યું ત્યારે જાણે એમ લાગ્યું કે અમે અમારા ઘરના વડીલોને પીરસી રહ્યા છીએ. તો આ કાર્યક્રમની અંદર અમને અ, આ સંસ્થાના શ્રી જૈન આશ્રમ, મેઘજી સેજપાલ જૈન આશ્રમની અંદર એમના કર્મચારીઓનો પણ ખૂબ જ સહયોગ મળ્યો અને ખાસ હું અનિલભાઈ જૈનનો પણ ઉલ્લેખ કરીશ કે એમણે પૂરતો સપોર્ટ અને ગાઈડન્સ આપ્યો, જેથી અમે આવું સરસ જમણવારનો કાર્યક્રમ દાતાના સહયોગથી કરી શક્યા છીએ.
જય જિનેન્દ્ર. હું ડૉક્ટર પારુલબેન ગોગરી, સપ્તધારા જૈન મહિલા મંડળ ખજાનચી. આજે મેઘજી સેજપાલ જૈન આશ્રમમાં દાતાશ્રી અ, વૃજલાલભાઈ જયચંદ શાહ પરિવાર તરફથી અને પિનાકીનબેન અમારા પ્રમુખશ્રીની જહેમતથી જે દાતાનો સહયોગ અમને મળ્યો છે, તો આજે જૈન આશ્રમમાં વડીલોને અમે ભોજન પીરસ્યું. સાથે સાથે અમારા જૈન સપ્તધારા મહિલા મંડળના બહેનો, અમે બધા સાથે, પૂનમબેન સંઘવી, ઝરણાબેન મહેતા, અસ્મિતાબેન મહેતા, અમે બધા સાથે, અ, સીમાબેન લાલન, અમે બધા સાથે મળી વડીલોને ભોજન પીરસ્યું. અમને ખૂબ જ આનંદ આવ્યો. સાથે અહીંયાના કર્મચારી અનિલભાઈ જૈન અને દરેક ટીમનો અમને ખૂબ ખૂબ સપોર્ટ પણ મળ્યો છે. સપ્તધારા જૈન મહિલા મંડળ હંમેશા આવી સેવાકીય પ્રવૃત્તિઓ માટે તૈયાર જ હોય છે અને આજે પણ અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. અસ્તુ.